આઠમી સપ્ટેમ્બર વર્લ્ડ ફિઝિયોથેરાપિસ્ટ ડે અને આપણી સાથે દ્વારકાના જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર બલરામ થોભાણી આપણી સાથે છે. તો આજકાલ ફિઝિયોથેરાપી લોકોને નથી ખબર ફિઝિયોથેરાપી છે શું, અને મોસ્ટ અવેરનેસની જરૂર છે કે ફિઝિયોથેરાપીની જરૂર ક્યારે પડે. તો આ બંને પ્રશ્નો સવાલનો જવાબ આપણે લઈએ ડોક્ટર બલરામ થોભાણી પાસેથી.
જય દ્વારકાધીશ. ફિઝિયોથેરાપી એ માત્ર સારવાર નથી, પણ સરળ જીવનશૈલી તરફનો એક માર્ગ છે. તો તમને હું જણાવું કે ફિઝિયોથેરાપી ક્યાં ક્યાં ઉપયોગી છે. તો એની પહેલી જ વાત કરું ને તો આપણા ઘરમાં મહિલાઓ, લેડીસો હોય તો એને મોસ્ટ કોમન પ્રોબ્લેમ હોય છે કમરનો દુખાવો, ગોઠણનો દુખાવો. તો એ થાય નહીં એના માટે શું કરવું અને થયું હોય તો પછી શું કરવું, કેવી રીતે એને મટાડવો, એના માટે પણ ફિઝિયોથેરાપી હેલ્પફુલ છે. પછી બીજી તમને વાત કરું તો આપણા ઘરમાં જે વૃદ્ધો હોય, વડીલો હોય, એને પોતાનું સ્વતંત્ર જીવન, સરળ જીવન કેવી રીતે જીવવું એના માટે પણ હેલ્પફુલ છે. અને ત્રીજી અને મહત્ત્વની વાત કરું તો કે ની રિપ્લેસમેન્ટ, જે સર્જરીના પ્રશ્ન આવતા હોય કે સર્જરી કરાવવી કે નહીં, ઘણાને એવી બીક હોય કે સર્જરી કરાવ્યા, ગોઠણ બદલાવ્યા પછી આપણે ઊભા નથી થઈ શકતા, ચાલી નથી શકતા, તો એ વાત ખોટી છે. એ ફિઝિયોથેરાપી જો પ્રોપર સારવાર કરાવેલી હોય તો તમે ચાલી શકો છો, દોડી શકો છો રિપ્લેસમેન્ટ થયા પછી પણ. તો આ બધા માટે ફિઝિયોથેરાપી હેલ્પફુલ છે. અને હા, બીજી એક મહત્વપૂર્ણ, પેરાલિસિસ થયું હોય શરીરનું અથવા તો ખાલી મોઢાનું, તો એના માટે પણ ફિઝિયોથેરાપીનું બહુ જ મહત્વનો રોલ હોય છે. કે મોઢાનું થયું હોય તો મોઢું આખું વાંકું થઈ ગયું હોય તો એ કેવી રીતના આખું સરખું કરવું, પાછું પહેલાં જેવું જ થઈ જતું હોય છે. અને શરીરનું થયું હોય તો પેશન્ટ પથારીમાં હોય એને આખું કેવી રીતે ઊભું કરવું, તો એમાં પણ ફિઝિયોથેરાપી બહુ મહત્વનો રોલ ભજવે છે. અને હા, ખાસ વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેની આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. સ્વસ્થ રહો, મસ્ત રહો.
તો જનરલી મોસ્ટ ઓફ જે અત્યાર સુધીની આપણી સમજ હતી કે ફિઝિયોથેરાપી એટલે માત્ર સામાન્ય કસરત કરાવે એને ફિઝિયોથેરાપી કહેવાય, પણ એવું નથી. ફિઝિયોથેરાપી એક હેલ્ધી લાઈફસ્ટાઈલ છે. તમારા શરીરની અંદર કોઈ પણ દુખાવો થાય છે તો એના રિકવર માટે, દુખાવાને ઓછો કરવા અથવા દુખાવાને સાવ મટાડવા માટે, તમારા શરીરના કોઈ પણ ભાગમાં સર્જરીની જરૂર છે તો એ સર્જરી કરાવી કે ન કરાવી એનો નિર્ણય લેવો, અને સર્જરી કરાવવી પડે એમ છે તો એ સર્જરીમાંથી કઈ રીતે ફરીથી રિકવર થવું, અને ખાસ જે જતી જિંદગીની અંદર, જે બુઢાપાની અંદર જે લોકો સ્વતંત્ર થવા માંગતા હોય છે, બીજાના ઇશારે ચાલવું પડતું હોય છે, ત્યારે જાતી જિંદગીની અંદર આપણે ચુસ્ત અને તંદુરસ્ત રહી શકીએ, શરીર વ્યવસ્થિત મજબૂત રીતે જે છે હરફર કરી શકે, એ માટે ખાસ આજથી જ આપણે ડેઇલી રૂટીનની અંદર ફિઝિયોથેરાપીને એડ કરવી જોઈએ. અને આવી કોઈ જ સમસ્યા તમને હોય અને આ અવેરનેસ વિડીયોમાંથી આપ કંઈ પણ તમને જો લગતું વાત હોય તો ખાસ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ઝડપથી તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો the physio clinic doctor Balram થોભાણીનો. અને દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka Today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.